હારેજ નગર પાલીકામાં વિકાસના કામોને લઈ કોર્પરેટરોએ વિરોધ પ્રદર્શન કર્યું હારેજ પાલીકા તંત્રના વિકાસ કામોને લઈ ભાજપના કોર્પરેટરનો વિરોધ પ્રદર્શન અગિયાર કોર્પોરેટર પાલિકા કચેરી પહોંચી સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો શહેરમાં પાણી ગટર ભૂગર્ભ ગટર પીવાના પાણીની વિકટ સમસ્યાને લઈ નગરસેવકોએ પ્રમુખ ઉપપ્રમુખ સામે વિરોધ નોંધાવ્યો વિકાસના કામોમાં ગેરરીતિ સાથે મોટા ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ લાગ્યા છે પાલિકામાં ભ્રષ્ટાચાર બંધ કરો પ્રમુખ પ્રમુખ ખોવાયા ગોતિલાઓના નારા લાગ્યા ભાજપના નગર સેવકોએ એક મહિના પહેલા પ્રદેશ ભાજપને ને કરી છતાં પરિણામ ન મળ્યું નામ મહેતા છે અને વોર્ડ નંબર બે માં જ્યારથી ચૂંટાઈ છું ત્યારથી લોકોને સમસ્યામાં એક પણ સમાધાન નથી કરી શું જે મેં પર્સનલી કર્યો તો બરોબર છે બાકી પ્રમુખ સાહેબ જોડે આવીને કહીએ કહી દી તો એ હાજર જ ના હોય એટલે પછી સાંભળવાનો પ્રશ્ન જ ના રહે હમણાં મારા જ વોર્ડમાંથી બધી મહિલાઓ આવી હતી તો એમને એવું કહી દીધું જે અહીંયા વળતરવાસમાંથી કે અહીંયા આવી રીતે આવીને ઉબાડો નહીં કરવાનો એમના કાન બંધ કરી દીધેલા હવે આ કોઈ એમનું રીત નથી કે કાન બંધ કર દે ઓલા લોકો એવી ચીમકી હાલીને ગયા કે જો તમે આવી રીતે નહીં સાંભળો તો અમે તમારા ઉપર કેસ કરી દઈશું તો બી એમને પ્રમુખ સાહેબને કોઈ ફરક પડતો નથી બીજી વસ્તુ કે અહીંયા આપણે આ પાણીની ગટરની જે વાત છે એ ટેન્ડર એમને કઈ રીતે કર્યા કઈ રીતે પાસ કર્યા અમને કોઈને જાણમાં જ નથી લીધું નહીતર એમને સભ્યોને જાણમાં લઈ અથવા કોઈ પણ બનાવે છે કંઈ કોઈ પણ ટેન્ડર પાસ કરવું હોય કે કંઈ બી તો જાણતો કરે ને બધું એમને એમના રીતે જ કરે છે અમને કશું લેતા જ નથી અમારે એમના જોડે હાજર હાજર રહેતા જ નથી ને હાજર રહે તો લે ને એ લોકો પ્રમુખ હા એ મહેસાણ પ્રમુખ છે ને મહેસાણા રહે છે એટલે હાજર રહેવાની વાત જ નથી હોતી એટલે સાંભળે જ નહીં આપણી કોઈ વસ્તુ આપણે આગળના સમયમાં સાંભળવા માંગ્યા તો તમે શું કરવામાં આવશે અમે અમારી રીતે કરીશું નહીં તો પછી રાજીનામું આપી દઈશું

તમે જાતે પૈસા ખર્ચી અને કામ કરાવો તો ઠીક છે પાલિકા કોઈ પણ કામ કરતી નથી અમે આની રજૂઆત એક મહિના પહેલા પક્ષને કરી કે ભાઈ આનો પગ નિકાલ લાવો પ્રમુખ બદલો અથવા ગમે એનો નિકાલ લાવો કારણ કે કામ કોઈ અમારા થતા નથી ખાડા નથી પૂરાતા ગટરો સાફ નથી થતી મારા એરિયામાંથી રોજ સાતસો વિદ્યાર્થીઓ હેડે જશે મંદિર જવા ત્યાં રોડ ઉપર કાની પાણી ભરી રહ્યા છે એટલે એનો કોઈ નિકાલ થતો નથી પક્ષમાં મહિના પહેલા રજૂઆત કરી પણ પક્ષે કોઈ વાત સાંભળતું નથી